સુરતની રેડ એન્ડ વ્હાઇટ યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓને ગેરકાયદેસર રીતે સર્ટિફિકેટ આપવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. રાજ્ય સરકારમાં અનેક વસ્તુઓ ગેરકાયદેસર રીતે ચાલી રહી હોવાની ઘટનાઓ સામે આવી રહી છે. ખાસ કરી અને એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટનો રાફડો ફાટ્યો છે ત્યારે અનેક એવી કોલેજો અને ઇન્સ્ટિટ્યૂટો વિદ્યાર્થીઓને લોભામણી જાહેરાતો આપી લાખો રૂપિયા ઉઘરાવી લેતા હોય છે. જો કે જે તે યુનિવર્સિટીમાંથી મળતા સર્ટિફિકેટની કોઈ માન્યતા પ્રાપ્ત થઈ નથી, પરંતુ વિદ્યાર્થીઓ અંધારામાં રહી અને આ પ્રકારના ઇન્સ્ટિટ્યૂટ્સમાં અભ્યાસ કરતા હોય છે. તો સુરતમાં ચાલતી રેડ એન્ડ વ્હાઇટ ઇન્સ્ટિટ્યુશન આખા ગુજરાતની અંદર 23 જેટલી અલગ અલગ બ્રાન્ચ ચલાવી રહી છે. માત્ર સુરતમાં જ અલગ અલગ વિસ્તારોમાં 8 જેટલી રેડ એન્ડ વ્હાઇટ મલ્ટીમીડિયા institute ચલાવવામાં આવી રહી છે, જેમાં કેટલાક કોર્સ આવી રહ્યા છે કે જે રાજ્ય સરકારની ગાઈડલાઈન મુજબ રેગ્યુલર જ કરવાના હોય છે, છતાં પણ યુનિવર્સિટી દ્વારા એક્સટર્નલ કોર્સ કરાવી અને સર્ટિફિકેટ આપી દેવામાં આવે છે. નિયમ મુજબ જે તે પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા જે તે વિસ્તારની યુનિવર્સિટી તરફથી એનઓસી પ્રાપ્ત કરેલી હોવી જોઈએ, તો જ તેને માન્યતા પ્રાપ્ત ગણી શકાય. પરંતુ રેડ એન્ડ વ્હાઇટ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ગિરનારમાં દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી પાસેથી કોઈ પણ પ્રકારની માન્યતા પ્રાપ્ત કરી ન હોવાનું ધ્યાન પર આવ્યું હોવાની વાત NSUI દ્વારા કરવામાં આવી છે. તો NSUI મહામંત્રી સુરેન્દ્ર સોલંકીએ જણાવ્યું હતું કે રેડ એન્ડ વ્હાઇટ ઇન્સ્ટિટ્યૂટને મુખ્યમંત્રી જે જાણે પ્રમોટ કરતા હોય તેવા ફોટા પણ પાડવામાં આવ્યા છે. આજે રેડ એન્ડ વ્હાઇટ મલ્ટીમીડિયા ઇન્સ્ટિટ્યૂટમાં 40,000 કરતાં વધારે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, જેની ફી કરોડો રૂપિયામાં થવા જઈ રહી છે. એટલું જ નહીં, પરંતુ વિદ્યાર્થીઓ પૈસા ખર્ચ્યા પછી પણ જે સર્ટિફિકેટ મેળવે છે તે બોગસ હોવાનું જણાઈ આવે તો વિદ્યાર્થીઓનો સમય, પૈસા અને ભવિષ્ય પણ બગડી રહ્યું છે. તો સરકાર દ્વારા વારંવાર આ બાબતની રજૂઆત કરવા છતાં કોઈ પગલાં લેવાતા નથી. આવી મા કમલ જેવી બોગસ ઇન્સ્ટિટ્યૂટ ઉપરાંત તાત્કાલિક અસરથી લગામ લગાવવી જોઈએ.
એવું આવશે કે યુનિવર્સિટીનો કોઈ બી નેતા એમની સાથે જોડાયેલો હશે, પછી NSUIનો હોય કે ABVP વાળો હોય કે યુથ કોંગ્રેસનો હોય, મોટી કોંગ્રેસના, સિનિયર કોંગ્રેસના હોય કે ભાજપવાળા કોઈ બી નેતા હશે, એમના પુરાવા અમારી પાસે આવશે તો એમની વિરુદ્ધ પણ અમે કાર્યવાહી કરાવીશું. અને પ્રદેશ પ્રમુખને શક્તિસિંહ ગોહિલ બાપુને અને અમે અહીંયા ધનસુખસિંહ રાજપૂતને બી એમની સામે રજૂઆત કરી અને એમને પક્ષમાંથી સસ્પેન્ડ કરવા સુધીની બી અમે કાર્યવાહી કરાવીશું.
તમને તો ખબર જ છે ને કોણ લઈ આવેલું પૈસા એમ?
હજી સુધી પુરાવા હજી કોઈ પણ આવ્યા નથી. પુરાવા આવે તો આપણે વાતચીત કરી શકાય.
તો હવે કેવી રીતે આવશે પુરાવા? અત્યાર સુધી નહીં આવ્યા તો?
અમે અમારા આજે અત્યાર સુધીમાં જે સ્ટિંગ ઓપરેશન કરીને જે અત્યાર સુધીના જે આ ડોક્યુમેન્ટને બધું ભેગું કર્યું છે, આવનારા સમયમાં એમના ઓનર સાથે બી વાતચીત કરીને એ બધું માહિતી બહાર પાડશું.
તમારો નેતા જે પૈસા લઈ આવ્યો છે એના પુરાવા તમે કેવી રીતે ભેગા કરશો, મારે એવું પૂછવું છે.
અમે ઇન્સ્ટિટ્યૂટના ઓનર સાથે વાતચીત કરી એમની સાથે અને એમની સાથે વાતચીત કરીશું. જે બી કાંઈ એમને કર્યું હશે એમની પાસે અમે નામ જાણવાની બી ટ્રાય કરીશું અને જે બી જગ્યાએથી અમને નામ મળશે, મીડિયા મિત્રો દ્વારા બી નામ મળશે, એમના વિરુદ્ધ અમે કાર્યવાહી કરાવીશું, પુરાવા મળશે ત્યારબાદ.
હિતેશભાઈ, એક સંસ્થામાં
ગુજરાત ભાજપના રાજમાં છેલ્લા ઘણા સમયથી પ્રાઇવેટ યુનિવર્સિટીનો રાફડો ફાટ્યો છે. આ પ્રાઇવેટ યુનિવર્સિટીની મિલીભગતથી અને દુરુપયોગથી ઘણી ઇન્સ્ટિટ્યૂટો બોગસ રીતે ચાલી રહી છે, જેમાંની એક રેડ એન્ડ વ્હાઇટ ઇન્સ્ટિટ્યૂટ છે, જેની ગુજરાતમાં 23 કરતાં વધુ બ્રાન્ચો આવેલી છે અને સુરતમાં 8 કરતાં વધુ બ્રાન્ચો આવેલી છે. આ બોગસ ઇન્સ્ટિટ્યૂટની અંદર જે બોગસ ઇન્સ્ટિટ્યૂટ છે એમાં આ ફોટામાં તમે જોઈ શકો એ પ્રમાણે ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા જે સીએમ છે, એમને ગુજરાતની નંબર 1 ઇન્સ્ટિટ્યૂટ તરીકેનો એવોર્ડ આપેલો છે. અને અમારા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના જે વીસી સાહેબ છે એ એમની એડવર્ટાઇઝમેન્ટ કરી રહ્યા છે વિદ્યાર્થીઓને, ભાઈ તમે આ રેડ એન્ડ વ્હાઇટમાં એડમિશન લેજો. અમે યુનિવર્સિટી વીર નર્મદમાં આરટીઆઈ કરી તો એમાંથી અમને માહિતી એવી મળી છે કે યુનિવર્સિટીએ આ બોગસ ઇન્સ્ટિટ્યૂટને ચેતવણી બી આપેલી હતી કે ગુજરાત વિધેયક કોમન એક્ટ મુજબ તમારી ઇન્સ્ટિટ્યૂટ ચલાવવી એ બોગસ છે, કારણ કે જે તે વિસ્તારમાં દક્ષિણ ગુજરાતમાં તમારે યુનિવર્સિટીમાં વિસ્તારમાં તમારે ઇન્સ્ટિટ્યૂટ ચલાવવી હોય તો એ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની એનઓસી તથા રાજ્ય શિક્ષણ વિભાગની મંજૂરી લેવી ફરજિયાત છે. પરંતુ આ લોકોએ મંજૂરી બી લીધેલી નથી અને આ લોકો પાસે એનઓસી બી નથી ને એમનેમ ચલાવી રહ્યા છે, જેને લઈને અમે વીસી સાહેબને બી રજૂઆત કરી હતી, પરંતુ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. આ લોકો એક્સટર્નલમાં કોર્સ કરાવે છે, computer engineering, BA, BCA, BSc IT, MCA IT, MCA, BCA જેવા જે રેગ્યુલર કોર્સો છે, યુજીસીના નિયમ મુજબ આ રેગ્યુલર કોર્સ કરવા પડે, પરંતુ આ લોકો એક્સટર્નલમાં કોર્સ કરાવી વિદ્યાર્થીઓને વિદ્યાદીપ યુનિવર્સિટી કીમ અને સ્વર્ણિમ યુનિવર્સિટી ગાંધીનગર ખાતે પરીક્ષા આપવા માટે મોકલે છે અને ડમી માર્કશીટ અને ડમી ડિગ્રી આપે છે. ત્યારબાદ મોટા મોટા પ્રલોભનો આપીને વિદ્યાર્થીઓને પોતાની સંસ્થા તરફ આ લોકો આકર્ષવાનું બી કામ કરે છે. અલગ અલગ સ્કૂલોમાં જઈ, ક્લાસીસમાં જઈને સેમિનાર આયોજિત કરે છે અને એવું કહે છે કે ભાઈ અમે તમને લાખોના પેકેજીસ આપીશું, પ્લેસમેન્ટ આપીશું, ફોરેનમાં મોકલીશું, પણ એ બધી ખોટી વાતો છે, ખાલી પોતાની બાજુ આકર્ષવા માટેની આ બધી વાતો છે. અને એને લઈને અમે ઘણા બધા સ્ટિંગ ઓપરેશન બી કર્યા છે. રેડ એન્ડ વ્હાઇટના સ્ટાફ બી એવું સ્વીકારે છે કે ભાઈ અમે ડમી યુનિવર્સિટીમાં અમે તમારું એડમિશન કરાવી દઈશું અને તમારે ખાલી પરીક્ષા આપવાની છે, તમે ખાલી એક્સટર્નલમાં પરીક્ષા આપો એટલે પાસ બી થઈ જશો, એની બી આજ લોકો જવાબદારી લે છે. એક દિવસમાં એક પેપર જ લઈ શકાય, પરંતુ આ લોકો 2 દિવસની અંદર 6-6 પેપર લઈ લે છે. અને આ સંસ્થા સાથે 40,000 જેટલા વિદ્યાર્થીઓ જોડાયેલા છે, જે પોતે સંસ્થા સ્વીકારે છે. એક વિદ્યાર્થીની ફી દર વર્ષે 1 લાખથી લઈને 3 લાખ સુધીની હોય છે. 40,000 ગુણ્યા તમે ખાલી 1 લાખ કરો તો બી કેલ્સીમાં એરર આવી જાય, એવડો સ્કેમ છે આ લોકોનો. જેને લઈને અમારી સરકાર પાસે હવે એવી મુખ્ય માંગણીઓ એવી છે કે આ સંસ્થાની તમે માન્યતા રદ કરો અને જે બી આ સંસ્થાના માલિકો છે એમના વિરુદ્ધમાં ફોજદારી દાખલ કરો. કલમ આઈપીસી 336 1, 2 અને 3 મુજબ એની વિરુદ્ધ કાર્યવાહી થવી જોવે. અને આ અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે, અમે કલેક્ટરશ્રીને બી આવેદનપત્ર હવે આપવાના છીએ. સમગ્ર ગુજરાતમાંથી જે જે જ્યાં જ્યાં એમની બ્રાન્ચ છે ત્યાં એમની તાળાબંધી બી કરીશું. છતાં બી જો નક્કર પરિણામ નહીં આવે તો અમારા લીગલ સેલના વકીલો દ્વારા અમે હાઈકોર્ટમાં રીપિટિશન બી દાખલ કરીશું.